Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું ધોરણ 8, ગુજરાતી માધ્યમ, સબ્જેક્ટ છે સંસ્કૃત, એમાં સેકન્ડ સેમેસ્ટરનું ચેપ્ટર નંબર 4, પ્રેરણા દીપઃ ચાણક્ય, એટલે કે પ્રેરણાના સ્ત્રોત આચાર્ય ચાણક્ય વિશે આપણે આ ચેપ્ટરમાં ભણવાના છે. ઓકે, તો સંસ્કૃતમાં ચેપ્ટર છે, તો પહેલાં આપણે સંસ્કૃતમાં એના શબ્દાર્થ સમજી લઈએ. તો શીતકાળ, શીતકાળ એટલે શિયાળાનો ઠંડીનો સમય. શું છે? શિયાળાની ઠંડીનો સમય, એને શીતકાળ કહેવામાં આવે છે. પછી છે જનેભય. શું લખ્યું છે? જનેભય. જનેભય એટલે કે લોકોને, લોકોને માટે. ઈદાનીમ એટલે કે હવે. નયામી એટલે કે લઈ જાઉં છું. નયામી એટલે શું કહેવાશે? લઈ જાઉં છું. પ્રકોષ્ઠમ, પ્રકોષ્ઠમ એટલે ઓરડો કહેવાય. શું કહેવાય? ઓરડો. અઢ્ય, અઢ્ય એટલે કે નીચે અને અઢ એટલે આજે. જ્ઞાતવ્યમ એટલે કે આપણે જાણવું જોઈએ. કૃતે એટલે કે માટે અને કુર્મઃ એટલે કરીએ છે. કુર્મઃ એટલે શું કહેવાય? કરીએ છે. So let's start the lesson. Okay, તમે મારી સાથે રીડિંગ કરીને, સંસ્કૃત એક એવો સબ્જેક્ટ, રીડિંગ કરતા ના આવે તો જોડે જોડે રીડિંગ કરીએ તો તમને ફાવી જાય. Okay, it's very easy subject છે રીડિંગ માટે. ઓકે સ્ટુડન્ટ્સ, ચલો રેડી? તો બોલો, ચંદ્રગુપ્ત.
ચંદ્રગુપ્ત.
Tarun, please share with Chandragupta.
Chandragupta.
Arya Chanakya.
Arya Chanakya.
શીતકાલઃ અસ્તિ.
શીતકાલઃ.
જનેષુ.
જનેષુ.
કમલાન.
કમલાન.
વિતરતુ. અર્થાત ચંદ્રગુપ્ત કહે છે, કોને? આચાર્ય ચાણક્યને કહે છે, શીતકાળ અસ્તિ, શીતકાળ એટલે કે ઠંડીનો સમય ચાલુ થઈ ગયો છે. જનેષુ કમલાન વિતરતુ એટલે કે લોકોને કમલાન એટલે કે જે ધાબળા કહેવાય ને, એનું વિતરણ કરીએ. શાનો? ધાબળાનું વિતરણ કરીએ. ચાણક્ય વદતિ, મહારાજ, ઇદાનીમ અહમ કંબલાનમ મમ ગૃહમ નયામી.
ચાણક્ય.
અર્થાત આ જેટલા પણ ધાબળા છે, કંબલ છે, એ બધા હું મારા ઘરે અત્યારે લઈ જાઉં છું. પ્રભાતે વિતરિષ્યામિ એટલે કે સવારે હું એને વિતરણ કરી દઈશ, કેમ કે અત્યારે રાત્રિનો સમય છે, એટલા માટે આ જેટલા પણ કંબલ છે, એટલે કે જેટલા પણ ધાબળા છે, જે આપણે પ્રજાજનોને આપવાના છે. ઠંડીનો ઋતુ છે એટલે પ્રજાજનોને આપણે કંબલ આપી દઈએ, ધાબળા આપીએ તો શું છે, ઠંડીની ઋતુમાં એમને ઠંડી લાગે નહીં, તેઓ આરામથી ધાબળા ઓઢીને સૂઈ શકે, બરાબર? એટલા માટે ચાણક્ય એમના મુખ્યમંત્રી હોય છે, એટલે કે મુખ્યમંત્રીગણ હોય છે. ઠીક છે? તો એમને આ વાત કરે છે. ચાણક્ય એવું કહે છે કે હું આવતીકાલે સવારે એમને વિતરણ કરી દઈશ, અત્યારે હું આ બધા મારા ઘરે લઈ જાઉં છું. ચંદ્રગુપ્ત વદતિ તથા કરોતુ ભવાનમ, તમને જે યોગ્ય લાગે એ તમે કરો. હવે આગળ વાત કરી છે, ત્રયઃ ચોરાહ પ્રવિશંતિ, અર્થાત ત્રણ ચોર હવે પ્રવેશ કરે છે.
પ્રથમઃ વદતિ, એટલે કે પહેલો ચોર બોલે છે, ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય એતત તસ્ય ગૃહમ. એટલે કે પહેલો ચોર બોલે છે કે ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્યનું આ ઘર છે, બરાબર? ઘરમાં પ્રવેશતા તે કહે છે. દ્વિતીય વદતિ, એટલે કે બીજો ચોર છે તે કહે છે, અત્ર તેલદીપઃ, એટલે કે અહીંયા તેલનો દીવો છે. સમીપે પીઠમાં પુસ્તકાની, અને બાજુમાં પીઠ પર પુસ્તકો પડી છે. તૃતીય વદતિ ધનમ કુત્ર? ત્રીજો ચોર કહે છે તો પૈસા ક્યાં છે? પૈસા કઈ પડેલા છે? ધન ક્યાં છે? પ્રથમ ચોરઃ વદતિ, એટલે કે પહેલો ચોર કહે છે, અત્ર તો નાસ્તિ, અહીંયા તો પૈસા નથી. એટલે કે પહેલા ખંડમાં, એટલે કે પહેલે રૂમમાં જ્યારે ચોરો જાય છે તો ત્યાં જુએ છે તો તેલનો એક દીવો સળગતો જોવા મળે છે અને પીઠ પર, હા, એટલે કે ઓટલા પર એના પર શું છે? પુસ્તકો જોવા મળે છે, પણ ત્યાં ધન એટલે કે પૈસા હોતા નથી. ત્યારે ચોરો એકબીજા સાથે ચર્ચા કરે છે તો અહીંયા તો પૈસા નથી તો ક્યાં છે? દ્વિતીયમ પ્રકોષ્ઠામ પ્રવિશામહ, પછી તેઓ બીજા રૂમમાં પ્રવેશ કરે છે. ક્યાં પ્રવેશ કરે છે? બીજા ઓરડામાં પ્રવેશ કરે છે. કોણ? ત્રણેય ચોર. દ્વિતીય વદતિ આશ્ચર્યમ શૈત્યમ અધિકમ અસ્તિ. બીજો ચોર કહે છે આશ્ચર્યમ, અદ્ભુત, બરાબર, અહીંયા તો ઘણું ઠંડી છે. બીજા ઓરડામાં શું છે? બહુ જ ઠંડી લાગતી હોય છે. તો એ કહે છે અહીંયા તો ઘણું શીતળ છે, ઠંડુ છે. તૃતીયમ ચોરહમ વદતિ, એટલે ત્રીજા નંબરનો ચોર કહે છે કંબલાહ સમીપે એવ સંતિ. એ કહે છે કે અહીંયા ધાબળા તો નજીકમાં જ પડ્યા છે. પ્રથમ વદતિ તથાપી એષઃ મહાશય. એ કહે છે પહેલા નંબરનો ચોર કહે તો પણ જુઓ આ મહાશય. દ્વિતીય ચોરહમ વદતિ સ્વયં કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ. એટલે કે બીજો ચોર કહે છે કે આ પોતે જાતે આ ધાબળા એટલે કે કંબલનો ઉપયોગ કરતા નથી. અર્થાત એકચ્યુઅલમાં થાય છે શું અહીંયા આગળ? તો જ્યારે બીજા નંબરનો ચોર ત્યાં પ્રવેશ કરે છે ત્યારે તે જુએ છે બીજા ઓરડામાં તો બહુ ઠંડી હોય છે, વાતાવરણ કેવું હોય છે? ઘણું ઠંડુ હોય છે. ત્યારે તે જુએ છે તો બાજુમાં ધાબળા પડેલા હોય છે અને વાતાવરણ આખું રૂમમાં ઠંડી હોય છે. અને આ જે મહાશય એટલે મહાશય એટલે કોણ? ચાણક્ય છે. જે આચાર્ય ચાણક્ય છે એ સોટેલા છે અને એમને ધાબળાનો ઉપયોગ કર્યો ન હતો. તૃતીય વદતિ પુનસ્વ અધઃ શયનમ કરોતિ, એટલે કે જમીન પર સૂઈ રહ્યા છે. આશ્ચર્યમ, આશ્ચર્યમ, અદ્ભુત, આશ્ચર્ય પામાડે તેવું છે. પ્રથમ વદતિ તર્હિ ચાણક્યમ પૃચ્છામ, ચલો ને આપણે ચાણક્યને જ પૂછીએ. જ્ઞાત્વયં તસ્ય રહસ્યમ, આનું રહસ્ય શું છે? હવે સિમ્પલ વસ્તુ છે, તમને આખું રૂમમાં ઠંડી છે, બરાબર, ઠંડુ વાતાવરણ છે આખી રૂમમાં, અને ઠંડી લાગી રહી છે, આ બાજુમાં ધાબળા છે, છતાં પણ તમે જમીન પર સૂઈ રહ્યા છો અને ધાબળાનો ઉપયોગ નથી કરી રહ્યા, તો કંઈક તો આશ્ચર્ય હશે ને, કંઈક તો રહસ્ય હશે ને ભાઈ, આવું કેમ થતું હશે? એટલે બધા ચોરોને ઘણું કન્ફ્યુઝન થયું, મૂંઝવણમાં આવી ગયા. હવે એમને જે રહસ્ય જાણવું એટલે આચાર્ય ચાણક્યને પૂછે છે, ઉઠાડીને પૂછે છે. દ્વિતીય વદતિ એતત અસ્માકમ સાહસમ, એ આપણું બહુ જ મોટું સાહસ છે. શું છે? આ આપણું બહુ જ મોટું સાહસ છે. એટલે સિમ્પલ વસ્તુ છે, તમે જ્યાં ચોરી કરવા જાઓ છો એ માલિકને તમે પૂછો છો કે તમે શા માટે ભાઈ ધાબળો ઓઢ્યા નહીં, બરાબર ને? એટલે આ એક બહુ મોટું સાહસ કહેવાય કે ના કહેવાય સ્ટુડન્ટ્સ? યસ કહેવાય, because આ એક બહુ મોટી ડેરિંગ છે, બરાબર? જે ઘરે તમે ચોરી કરવા જાઓ છો ત્યાં આગળ જઈને તમે એમને પૂછો છો કે અમે ચોર છે, તમારા ઘરે ચોરી કરવા આવ્યા છે, પણ ચોરી કરતાં પહેલાં જ્યારે તમને આવી પરિસ્થિતિમાં જોયા ત્યારે અમારા મનમાં પ્રશ્ન થયો કે કેમ તમે ધાબળા ઓઢ્યા વિના સૂઈ રહ્યા છો, બરાબર? હવે તમે આવું ચોરને એટલે કે માલિકને કહો પછી તમારી શું હાલત થાય, બરાબર? ઓકે, એ તમે જાણી શકો છો. પણ એ આખા આચાર્ય ચાણક્ય હતા, એ તો ચાણક્ય ચાણક્ય કહેવાય, બરાબર? એ તો દરેક જગ્યાએ જ્ઞાન પીરસવાનું કામ કરતા હોય છે. તો તે શું કહે છે? હા, પ્રથમ વદતિ આર્ય વયમ ચોરાહ સ્મઃ, એટલે કે અમે ચોરો છીએ. ચોર કાર્ય આગતાઃ, એટલે કે અમે ચોરીના કાર્યથી તમારા ઘરે આવ્યા છે. મહોદય આશ્ચર્યમ અસ્તિ, છતાં પણ અમને એક આશ્ચર્ય છે એ પમાડે છે, તે અમે જાણવા માંગીએ છીએ. દ્વિતીય વદતિ શૈત્યમ અસ્તિ, ઠંડી છે. કમલા સમીપે સંતિ, અહીંયા ધાબળા નજીકમાં જ પડ્યા છે. તથાપી ભવાનમ નિકિમર્થમ ઉપયોગમ ન કરોતિ, છતાં પણ શા માટે તમે આ એકે ધાબળાનો ઉપયોગ શા માટે નથી કરતા? ચાણક્ય વદતિ એતે કમલાહ મમ કૃતે ન, એટલે આ જે ધાબળા છે એ મારા માટે નથી. દરિદ્ર જનાનામ કૃતે સંતિ, ગરીબ પ્રજાજનો માટે છે આ. યત વસ્તુ અસ્માકમ નાસ્તિ તસ્ય ઉપયોગઃ પાપમ, એટલે કે જે વસ્તુ આપણા માટે નથી અને એ વસ્તુનો આપણે ઉપયોગ કરવાથી આપણે પાપના ભાગીદાર બનીએ છીએ. શાના ભાગીદાર બનીએ છીએ? પાપના ભાગીદાર બનીએ છીએ. સર્વે ચોરાહ, અરે રે રે, વયમ તુ પ્રતિદિનમ પાપમ કુર્મઃ ચોરકારીન એવ ઉદરપૂર્તિ કુર્મઃ. અરે રે, અમે તો રોજ પ્રતિદિન ઘણા બધા પાપ કરતા હોઈએ છીએ, ચોરી કરીને અમે અમારું પેટ પૂરું કરતા હોઈએ છીએ.
વયમ અદ્ય આરભ્ય પાપમ ન કરિષ્યામિ. આજથી અમે આરંભ કરીએ છીએ કે આજ પછી અમે ચોરીના કાર્યો કરીશું નહીં. જયતુ આર્ય, આર્ય તમારી જય હો. શું? આર્ય તમારી જય હો. અર્થાત ચોરો આચાર્ય ચાણક્ય પાસેથી જાણે છે કે એવું શું રહસ્ય છે, બરાબર? તો ચોરોને રહસ્ય ખબર પડી જાય છે. એકચ્યુઅલમાં એવું કહે છે કે જે વસ્તુ પર આપનો અધિકાર નથી કે જે વસ્તુ આપની નથી, એ વસ્તુને જ્યારે તમે વાપરો છો ત્યારે તમે પાપના ભાગીદાર બનો, એટલે કે તમે પાપી બનો છો. એટલા માટે આચાર્ય ચાણક્યને પાપ ન કરવું હોવાને કારણે તેઓ એ ધાબળાનો ઉપયોગ કરતા નથી, કેમ કે એ ધાબળા એ કંબલ છે, એ ગરીબ પ્રજાજનો માટે છે, જે સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યએ તેમને આપેલા છે વિતરણ કરવા માટે. સો સ્ટુડન્ટ્સ, I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. So good luck and best of luck for this work and thank you.
આવી રીતના.
આજે તું છે ને ચોરી.